નમસ્કાર મિત્રો, હું છું Advocate મહેશ કુમાર. મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે વાત કરીશું કે કોઈ પણ મિલકત માટે તેના મિત્રો સૌથી નજીકના તે નિર્વંશ હોય તો તેના સૌથી નજીકના મિત્રો કોણ હકદાર બને છે. તો મિત્રો, એની અંદર મિત્રો પિતૃપક્ષ, માતૃપક્ષ, પછી મિત્રો એની મિત્રો એની અંદર વાત કરીએ તો મોસાળ પક્ષ, સાસરી પક્ષ મિત્રો, પછી મિત્રો વર્ગ એક, બે અને ત્રણનો ચારનો સમાવેશ થાય છે મિત્રો. એ સિવાય મિત્રો તેના એના પછી મિત્રો છેક વિલની, અરે મિત્રો મિલકતની વાત કરીએ મિત્રો, મિલકતના વ્યવસ્થા મિત્રો જે હિન્દુ વારસા અધિનિયમને મિત્રો જોઈએ તો ગોત્ર, સગોત્ર અને છેલ્લે મિત્રો ઈષ્ટ મિત્ર સુધી પણ મિત્રો વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ કેસની અંદર મિત્રો વાત કરીએ તો મૃતકના પિતૃપક્ષની અંદર જે મરનાર વ્યક્તિ અને પિતૃપક્ષ એટલે પિતાના પક્ષની અંદર કોઈ વારસદાર ન હતો મિત્રો યાદ, ત્યારે મિત્રો તેની મિલકત કોણ મેળવી શકે? તો મિત્રો ત્યારે તેમની મિલકત નજીકના માતૃપક્ષ યાની કે મમ્મીના પક્ષના વારસો મિત્રો તે મિલકતના હકદાર બની બની શકે છે મિત્રો. આ કેસની અંદર મિત્રો વાત કરીએ તો બચાવ કરતાએ યાની કે વાદીઓએ શ્રીમતી એક કિરપોલી પૌત્રીઓ છે મિત્રો, કિરપોલી પૌત્રીઓની વાત કરીએ મિત્રો તો જેમને જગન્નાથ દાવાવાળી મિલકતના મૂળ માલિક પિતાની બહેન હતી મિત્રો, તે આ બાબતે મિત્રો દાવાવાળી મિલકત ઉપર કબજો કબજાનો હકનો મિત્રો દાવો દાખલ કરેલો હતો અને નોંધાયેલ મિત્રો દાવાનો વિરોધ જગન્નાથ દ્વારા તેમની તરફેણ કરવામાં આવેલું. તો નોંધાયેલ વસિયતના આધારે કર્યો તો ટ્રાયલ કોર્ટે મિત્રો ઠરાવ કે વાદીઓને કિરપોલી પૌત્રીઓ છે મિત્રો અને કિરપોલી મંગળની સગી બહેન હતી કે જેઓ જગન્નાથના પિતા હતા મિત્રો. અને દાવામાં હુકમનામું કર્યું મિત્રો કે કથિત હુકમની વિરુદ્ધ અપીલનો દોર ચાલ્યો હતો અને આખરે સુપ્રીમ કોર્ટ સમક્ષ મિત્રો આ કેસ ચાલ્યો અને સુપ્રીમ કોર્ટે મિત્રો અપીલમાં ઠરાવવામાં આવ્યું કે મૃતક જગન્નાથ જે છે કે જેમના કોઈ પિતૃપક્ષ વારસ હયાત નથી મિત્રો. સાંભળજો મિત્રો કે મૃતક જગન્નાથ કે જેમના કોઈ પિતૃપક્ષ યાની કે પિતાનો પક્ષના કોઈ વારસો હયાત નથી, જેથી તેમના સૌથી નજીકના માતૃપક્ષના વારસો હયાત હોય બચાવ કરતા હોય યાની કે વાદીઓની દાવાવાળી મિલકત માટે તેઓ પોતે માતૃપક્ષના વારસો હકદાર છે, કાયદેસર લીગલી હકદાર છે. તેઓ મિત્રો તેમને જરનૈલ સિંધ વિરુદ્ધ મિત્રો ભાગવંતી સુપ્રીમ કોર્ટ બે હજાર અઢારનું મિત્રો આ લેટેસ્ટ જજમેન્ટ આપેલ છે મિત્રો સુપ્રીમ કોર્ટે કે જે પણ પિતૃપક્ષનો કોઈ પણ મિત્રો વ્યક્તિ હયાત ના હોય તો તેના તેની પત્ની એટલે કે માતૃપક્ષ, પિતૃની પત્ની એટલે કે માતા એટલે કે માતૃપક્ષના મિત્રો તેના નજીકના તમામ વારસો સદરો મિલકતની અંદર મિત્રો હક મેળવવા માટે મિત્રો તે હકદાર છે. તો મિત્રો આ હતી પિતૃપક્ષના વારસો નો કોઈ વંશવેલો ના હોય તો માતૃપક્ષના વારસો એ મિલકત માટે હકદાર બની શકે છે. મિત્રો નવા મિત્રો તમારી આ યુટ્યુબ ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત.